તો JAMNAGARના વસઈ ગામે રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોને સરકારની ગ્રામ્યલક્ષી વિવિધ યોજનાઓ અંગે જાણકારી આપી. તો JAMNAGARમાં સરકારની વિવિધ યોજનાઓ અંગે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભો અંગે માર્ગદર્શન આપતા એક નાની ઉંમરના બાલ કલાકાર ભાવિન રબારીએ વિવિધ યોજનાઓ અંગે ગ્રામ્ય વિસ્તારના લોકોને જાણકારી અંગે માહિતગાર કર્યા, તો ભારે પ્રશંસા પણ તેઓની થઈ છે. તો ત્યારે JAMNAGAR વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો વિવિધ યોજનાઓ અંગે વિસ્તારથી ગ્રામજનોને જાણકારી અંગે ભાવિન રબારીએ ઠેર ઠેર લોકોને જાણકારી આપી, તો લોકોએ તેની પ્રશંસા કરી હતી.
ગામ વતી અને બધા આવ્યા અને મારું સન્માન કર્યું તે વખતે મને ખૂબ જ આનંદ છે. કોઈને પણ કાંઈ બીમારી હોય અને તે બીમારી બચવા માટે કોઈને પણ પૈસા ઓછા કે ગરીબ હોય તો તે આયુષ્યમાન કાર્ડ લઈ શકે છે અને તેનાથી ખૂબ જ ખૂબ જ કે ખૂબ જ મદદ થાય છે બધાને.